ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં જેલવાસ ભોગવી રહેલા રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વ ટાઉન પ્લાનિંગ ઓફિસર મનસુખ સાગઠિયાનું વધુ એક કારસ્તાન સામે આવ્યું, જેમાં સામે આવેલી માહિતી મુજબ શહેરના યુનિવર્સિટી રોડ પર રૈયા સર્વે નંબરમાં આવેલી અંદાજે 1547 ચોરસ મીટર યુનિવર્સિટીની જમીન કોર્પોરેશન દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને જાણ કર્યા વિના બિલ્ડરને આપી દેવામાં આવી છે.
ખાસ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે કમ્પાઉન્ડ વોલ આવેલી હતી તે જમીનમાં પેશકદમી સામે આવી છે. આ પેશકદમી જે છે એ જે બિલ્ડર જે છે તેના દ્વારા કરવામાં આવી હોવાનું કહેવામાં આવ્યું છે. ખાસ કરીને જ્યારે આ કબજો જે છે 2021માં સોંપવામાં આવ્યો હતો ત્યારે આ કમ્પાઉન્ડ વોલ જે છે વાળી લેવામાં આવી હતી.
યુનિવર્સિટીના કાર્યકારી કુલપતિનું કહેવું છે કે યુનિવર્સિટીની જમીન અમારી જાણ બહાર કોર્પોરેશન દ્વારા ઉપયોગ કરવામાં આવી.
ઓફિશિયલી પ્રકરણમાં એવું જ છે કે અમારી જમીન હતી, મ્યુનિસિપલ કોર્પોરેશન રાજકોટે એનો અમારી જાણ બહાર એનો ઉપયોગ કરી લીધો છે અને અમને એમ થાય છે કે ભાઈ, અમારી જમીન છે, કોર્પોરેશને શા માટે લીધી?
વધુમાં કુલપતિએ જણાવ્યું હતું કે આ અંગે અત્યાર સુધીમાં 10 વખત પત્ર લખવામાં આવ્યો છે, પણ હજુ સુધી પત્રનો જવાબ નથી મળ્યો. જ્યારે મ્યુનિસિપલ કમિશનર દેવાંગ દેસાઈએ જણાવ્યું હતું કે મીડિયાના માધ્યમથી આ વાત ધ્યાનમાં આવી છે. આ મામલે ઝીણવટભરી તપાસ કર્યા બાદ જે કંઈ તથ્ય સામે આવશે તે મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.